નમસ્તે, હું છું નીરજ શૈલેષ સોની, ઘાટકોપરની શ્રી વીસી ગુરુકુલનો વિદ્યાર્થી. અરે સાંભળો સાંભળો સાંભળો, આવી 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 ફરી એકવાર Mumbai Gujarati સંગઠનની હરીફાઈ આવી. આ વખતે કયો વિષય લાવી? આ વખતે માતૃભાષાનું ભણતર જાણવા, સમજવા, સ્વીકારવા છતાં અપનાવતા અટકો છો શા માટે, આ વિષય લાવી. તો ચાલો વિષય તરફ પ્રયાણ કરીએ. માતૃભાષા છે સહજ ભાષા, શબ્દો મીઠા અને ભાવ પણ મીઠા, વિચાર ઊંડા અને શબ્દો છે ખરા. માતૃભાષાથી પાર થાય જ્ઞાનના દરિયા. અંગ્રેજી છે વૈશ્વિક ભાષા, અંગ્રેજી જ છે વિકાસનો દ્વાર. ગ્લોબલ તકોના દરવાજા ખોલે, વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે દોડે. વિજ્ઞાન હોય કે કોઈ ગણિતના પાઠ, માતૃભાષા બહાર જ મળે છે વિચારોને વાવ. જો શિક્ષણમાં હોય સમતોલ વિચાર, માટે માતૃભાષા જ બને વિકાસનો આધાર. માતૃભાષામાં ભણતે અટકે આજનો સમાજ, વિદેશી ભાષાને જ માને ગૌરવનો તાજ. જગત સાથે જોડવાનો એ છે ખરો રાજ. લોક લાજે પણ પકડવી પડે વિદેશી ભાષાની વાટ. પોતાના આચાર, પોતાના વિચાર તો શા માટે સાંભળવી પડે લોકોની વાત? સમાજમાં સાથે રહેવું પડે, તેથી તેમની વાતો પણ સાંભળવી પડે. માતૃભાષામાં જે અભ્યાસ કરે લોકો તેમને ગરીબ ગણે. માતૃભાષામાં જ ભણી મોટા ભાગના શ્રીમંત થયા, ઊંચા પદ પર વિરાજી માન અને સન્માનના અધિકારી થયા. તો ગરીબીને કેમ શાપિત ગણે? શાળાની દયનીય સ્થિતિ, ખખડતી ઇમારત ને વ્યવસ્થા અપૂરતી, વિદ્યાર્થીઓની બાકી હાજરી ને શિક્ષકોના ઉત્સાહમાં કમી. તો દરેક શાળામાં આધુનિક ઇજનેરી, સંગણક, સ્માર્ટ બોર્ડ અને આધુનિક ટેકનોલોજી, પદવીધર શિક્ષકો અને તંત્રજ્ઞાનનો ઉમેરો, વિદ્યાર્થીને સમસ્યા ઉકેલે બની તેમના મિત્ર. ને જોઈએ ફટાફટ અંગ્રેજી બોલતા પોપટ પંછી, પોતાની ઈચ્છા પૂર્ણ કરે બાળકો થકી. અંગ્રેજીમાં વાત કરીને મળે વિશેષ સન્માન. અંગ્રેજી થકી જ મેળવે છે જ્ઞાન અપાર. માતૃભાષાનો પાયો પાકો થયા બાદ અંગ્રેજીનો પણ કરી શકે બફાટ. બાળકોના ભવિષ્યને આપવું જોઈએ ને માન. માતૃભાષાના પાક્કા જ્ઞાનના કારણે દરેક ભાષાને સહજ આત્મસાત કરે. શું ઉચ્ચ અભ્યાસ માટે ઉત્તમ તૈયારી? માતૃભાષાના પુસ્તકો કરાઈ શકે તૈયારી? પાયો હોય મજબૂત માતૃભાષાનો, તો ઉચ્ચ અભ્યાસના પુસ્તકો વાંચી કરી શકે દેખાવ ઉજળો. હા, હવે એકવાર થઈ પાકી, અંગ્રેજી શીખવું ખૂબ જરૂરી છે સાથી, પણ માતૃભાષા છોડવી ભૂલ છે મોટી. તો ગુજરાતી ભાષા તમે પણ આલો સમજી. તો ચાલો ભણીએ માત્ર માતૃભાષાના માધ્યમ સંગે, આપણી સંસ્કૃતિ સંસ્કારના દીપ પ્રગટાવીએ. આપણી ઓળખ, આપણી આશા સદા જીવંત રાખીએ માતૃભાષા. આભાર.